Thailand ની રાજધાની બેંકોકમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લઈને જઈ રહેલી બસ આગની જ્વાળામાં સમાઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો આ દુર્ઘટના સમયે બસમાં સવાર અનેક બાળકો સહિત શિક્ષકોના મોત થયા છે, જ્યારે રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન દાઝી ગયેલા વિદ્યાર્થીઓને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
Thailand માં એક સ્કૂલ બસમાં લાગેલી આગમાં આશરે પચીસ વિદ્યાર્થીના મોત થયા. સૂત્રોના જણાવ્યા અનુસાર દુર્ઘટના સમયે બસમાં કુલ ચુમ્માલીસ બાળક સવાર હતા, જેમાંથી સોળને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. આગ લાગવાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. જો કે ઘટના સ્થળે હાજર પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું કે બસનું ટાયર ફાટવાના કારણે આગ લાગી હતી. આ દુર્ઘટના બેંકોકના ખુકોટ વિસ્તારમાં બપોરે લગભગ સાડા બાર વાગે થઈ હતી. બસ શાળાથી પરત ફરી રહી હતી, જેમાં બાળકોની સાથે પાંચ શિક્ષકો પણ હાજર હતા. તો બીજી તરફ Thailand ના વડાપ્રધાન પટુનગટાન શીનાવાત્રાએ અકસ્માતમાં જીવ ગુમાવનારા બાળકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. આ દરમિયાન તેમની આંખો પણ ભીની થઈ ગઈ હતી. આ સાથે દેશના ગૃહમંત્રી અનુતિન ચર્નવિરાકુલે પણ નિવેદન આપતા કહ્યું કે બચાવ કર્મીઓ પહોંચ્યા પછી પણ બસ એટલી ગરમ હતી કે અંદર જવું ખૂબ મુશ્કેલ હતું, જેને કારણે અકસ્માત બાદ લાશ લાંબા સમય સુધી બસમાં જ પડી રહી હતી. મૃત્યુ પામેલા લોકોની હજુ ઓળખ થઈ નથી. સોશિયલ મીડિયા પર આ ઘટનાના અનેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં જોઈ શકાય છે કે બસ ભડકે બળી રહી છે અને તેમાંથી કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓની ઉંમર અને આ ઘટના મામલે અન્ય માહિતી હજુ સુધી સામે આવી નથી. Bureau report, G S T.